તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ મેળામાં, ડોળિયાનો bhadrvi no Melo. તો તમારે પણ મેળાની મોજ કરવી હોય તો આવો અમારી હારે મેળામાં. તો દેખાડ ભાઈ, અમૃતભાઈ, બધાને મેળો બતાડી દે સબસ્ક્રાઈબરને. અને આ છે આપણે ભગીભાઈ જોળિયા, ઈ પણ મેળામાં આવ્યા છે. અને ઓલા ભાઈ પરવીનભાઈ શાળ. તો હેલો મિત્રો, તમે પણ તાત્કાલિક મેળામાં આવો, કારણ કે 11 થી 12, 1 વાગ્યાના ગાળામાં મેળો પતી જાય. ત્યાં સુધીમાં જે મોજ કરવાની છે એ મોજ થઈ જાય. અને મેળામાં કળિયું લાગ્યું હશે તોડે, તો આવો મેળામાં.
તો હવે આપણે જઈએ છીએ દરિયા બાજુ, કેમ કે આ ભાઈને હજી રાખડીનું એવું પધરાવવાનું બાકી છે, તો રાખડી પધરાતા આવીએ. તો જાય છે અટાણે દરિયાની બાજુ.
હેલો મિત્રો, આ છે આપણો ભાવેશ, સબસ્ક્રાઈબર છે. એને 10 વાર તો આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી. તો હેલો મિત્રો, આપણે અહીંયા રાખડીઓ પધરાવી દીધી છે. જુઓ, આ રાખડી બધાને પધરાવવી જ પડે. ન પધરાવી નોય પધરાવે, પણ ફરજિયાત પધરાવી તો પડે જ એમ. તો આપણે અમૃતભાઈ જે રાખડી પધરાવે છે પાણીમાં. અને આપણે છે આપણે ભાવેશભાઈ નો ભાઈ પરવીનભાઈ, જે
પરવીનભાઈ. ટોલી હાકે.
ડુંગળીની ફૂલ સીઝનમાં ઉપરા ઉપર જે ટ્રેક્ટરો આવવા દે છે ફફડાટી, એ આપણે આ પરવીનભાઈ છે, કાંટાવાડી અબીવાલજીમાં. તો હેલો મિત્રો, આ વખતે મેળો પણ બહુ જોરદાર છે, કાંઈ ઘટે નહીં એવો મેળો, જોરદાર મેળો ભરાણો છે. અહીં બધા મિત્રો રાખડીઓ પધરાવે છે પાણીમાં. આજ બધાને ફરજિયાત પધરાવવી જ પડે છે. તો તમે પણ મેળામાં આવ્યા હોય તો રાખડી પધરાવી દેજો.
સારું હોય એ જ આવશે.
હેલો મિત્રો, આપણે જઈ મેળામાં અંદર, બતાવી તમને રમકડા
કે મેળામાં શું શું વેચાય છે.
તમે મેળામાં આવ્યા હોય ને તો કોમેન્ટ કરજો કે ભાઈ મેળામાં શું શું વેચાતું હતું, કેવી મજા આવી કે ન મજા આવી, એટલે કોમેન્ટ જરૂરથી કરી દેજો. ને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
શરબત લેવા જવું કે વાલો? શરબત લેવા, શરબત લેવા.
મિત્રો, તો આ છે આપણા બિલડીના પ્રમુખ રામા મંડળના ગંગાભાઈ, આપણા સબસ્ક્રાઇબર છે. આ બધા મિત્રો છે આપણા બિલડીવાળા. હેલો મિત્રો, આ વખતે પણ ગંગાભાઈ જુઓ શરબત લઈને આવ્યા છે. ખાલી બાપા સીતારામ બોલો અને શરબત પીવો. ગંગાભાઈ સોહન ડોળિયા વાળા હો.
તો સોંડાભાઈ આપણે દર વખતની જેમ શરબત અને પાણી બંને વસૂલીને આવી ગયા. પાણી પીવું એના માટે પાણી રાખેલું છે અને શરબત આ બેરલમાં ભરેલું છે. તો ભાવેશભાઈ આપણે લીધું છે શરબત.
હાલો ચાલો મિત્રો, શરબત પીવા.
જો તો ખાલી આ બધી ફ્રીમાં જ છે, અહીંયા બધું સેવામાં જ છે. તો શરબત પીતા જાઓ અને બાપા સીતારામ બોલતા જાઓ અને શરબત પીતા જાઓ. તો સોંડાભાઈ માટે એક લાઈક કરી દેજો, કેમ કે એ દર વખતે ફ્રીમાં જ સેવા કરે છે.
ગંગાભાઈ નું શરબત હો. ગંગાભાઈ સોહન ડોળિયા વાળા, ફરીમાં શરબત, ફરીમાં શરબત.
ઓલી બાજુ.
આવા લુખા
આપણે છે ભાઈ લુખેશભાઈ મવાથી પધાર્યા છે મેળામાં. મેળામાં કઈ હોપારાની ખબર પડતી ને કેમ ગાડી હાંકવી હું છે એ કઈ ખબર પડતી. આ લુખેશભાઈ છે, આપણા સબસ્ક્રાઇબર છે.
હવે નીકળો ફટાફટ, હાલો.
તો આને કોઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરજો વિડીયોમાં.
કેમ કે આ જડેલા માણસ છે.
આ જડેલા છે, આ ડોળીયામાં દર વખતે મેળામાં ચડીને આવે છે.
ચડીને જ આવે છે.
રાજુ રોકડા.
હાલો આપણે જઈએ હવે મેળા તરફ.
હાલો રાજુ, આપણે મેળાની અંદર આવો અને બે સીબડા ખાઓ, જલસા કરો.
તો અહીંયા રમકડા વેચાય અને ફુગાય વેચાય છે. જો આવી અવનવી આઈટમ વેચાય છે અહીંયા. તો હજી આગળ આગળ આપણે જઈએ, શું મળે છે. તો જો આ બાજુ પકોડા, ડોડા.
અને ભાવેશભાઈ જુઓ
આ છે આપણે ગણેશભાઈ પકોડા વાળા,
હા હા,
નિરખી નિરખીને છે.
ચટણી નાખ્યા વગરના જે પકોડા ખવડાવે એ ગણેશભાઈ પકોડા વાળા.
ચાલો આગળ.
તાજે તાજો ઘાણ. ગણેશભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો પકોડા વાળાને.
લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, પાણીપુરી ખાવા દર વર્ષે મેળામાં આવે.
અહીંયા પાણીપુરીના શોખીન પણ જો અહીંયા પાણીપુરી લઈને ભાઈ આવી ગયા છે મહુવાથી. તો આ છે અમારા ધમભાઈ, કે છે લાઈક કરો લાઈક કરો એમ કરી દેજો.
હેલો મિત્રો, આ છે આપણા કેશુભાઈ શાહ, ડોળિયા ગામના કેશુભાઈ શાહ. તો એ પણ આપણા સબસ્ક્રાઇબર છે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે. તો તમે ન કરી હોય તો તમે પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે હવે આગળ જઈએ.
તો આ છે અમારા સંધુભાઈ, જેને ચાલુ કર્યો છે કે પૈસા પૈસા કમાવા માટે, કેમ કે ગેમ રમીને કઈ આ પૈસા ભેગા કરવા વાળા નથી. અમારા રાજુભાઈ એમ કહે કે ગેમમાં કઈ ભેગું નથી થતું, એટલે કે હવે આપણે આ ધંધો કરીને ભેગા કરીએ કઈક. જુઓ તો એને કઈક આવું ચાલુ કર્યું છે. તો આવજો ભાઈ અમારા સંધુભાઈ ની ના દુકાને. તો હાલો જાય છે આગળ કે હજી શું વસ્તુ મળે છે.
એડીભાઈ.
તો અહીંયા ફુગાઈ વેચે જો, નાના નાના છોકરા હોય ને એના રમવા માટે ફુગા ખાલી 10 રૂપિયામાં. અમારા ભાવેશભાઈ જો ફુગા ને રમવા માંડ્યા છે. બતાવું કે ઉપરથી કેવો વ્યૂ આવે ને, અહીંયાથી દેખાય વધારે ભાઈ, ઉપરથી તમને બતાવું છું કેવો વ્યૂ આવે એમ. એ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બતાવું છું તમને અહીંયાથી જુઓ કેવો વ્યૂ આવે એમ, કેટલું પબ્લિક છે જો. મિત્રો તમે પણ જો મેળામાં આવેલા હોય ને તો કોમેન્ટ કરજો કે હા ભાઈ અમે મેળામાં આવ્યા હતા, અમને મજા આવી કે ન આવી, એ પણ કોમેન્ટ કરજો. અને આ મેળો દર વર્ષે ભરાય છે, એક આઠમનો ભરાય ને એક ભાદરવીના દિવસે ભરાય.
આ બાજુ લગાવી દીધું છે પાર્કિંગ. જુઓ, જ્યાં સુધી નજર દેખાય ત્યાં સુધી પાર્કિંગ જ છે. ને આ બાજુ પણ છે પાર્કિંગ. બાકી જો બધા લોકો મેળાની મોજ માણે છે અને નાવા વાળા તો પાણીના કિનારે વહી જાય છે, બધા ત્યાંથી નાય છે, જલસો કરે છે, મોજ કરે છે.
હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ બા સંતોષભાઈ સમોસા વાળા અહીંયા.
સંતોષભાઈ આ સ્કૂટી મૂકીને જો સ્પ્લેન્ડર લઈને આવ્યા.
સંતોષભાઈ છે. રોકડા ન હોય તો ગૂગલ પે હો. સંતોષભાઈ સમોસા વાળા. તો આપણે આ કિશનભાઈ ભીલ છે, સબસ્ક્રાઈબર છે આપણા.
આ બાજુ સમોસા વેચાય જો, અહીંયા વેચાય છે જો.
મિત્રો, સમોસા, સમોસા વાળા.
હા ભાઈ, સમોસા વાળા. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, બધા વિડીયો આપણા જોવે છે.
હા, લાઈક પણ કરી લે.
ઓર્ડર માટે પણ સમોસા બનાવી દે છે, તો જો તમારે ઓર્ડર માટે બનાવવાના હોય તો કોન્ટેક્ટ નંબર છે અને કેશનો હોય તો ગૂગલ પે પણ છે.
આ સાઈડ લઈ લે. સરપંચને લઈ લે. આ છે આપણા ગામના ડોળિયા ગામના સરપંચ.
આ છે ડોળિયા ગામના સરપંચ શ્રી નરસિંહભાઈ જોળિયા,
એ પણ મેળાની મોજ માણી રહ્યા, મેળાની આનંદ કરી રહ્યા સરપંચ ડોળિયા.
એ પણ મેળાની મોજ માણવા માટે આવેલા છે. હાલો જાય છે આપણે આગળ. આ છે વનરાજભાઈ ડીજે વાળા. જે કોઈને ડીજે માટે ડીજે ની જરૂર હોય લગ્ન પ્રસંગે તો કોમેન્ટમાં કહેજો, એટલે આ ભાઈનો નંબર આપણને મળી જશે.
સબસ્ક્રાઈબર છે આપણા સરપંચ.
તો વનરાજભાઈ છે, જાય છે આપણે આગળ આગળ હજી કોણ કોણ મળે છે જોવા, કેટલું પબ્લિક છે. કે અટાણે બધું પબ્લિક ઘણું ખરું મેળાની મોજ જ માણી રહ્યા છે. અને હવે આપણે જઈએ કાંઠા બાજુ, કેમ કે બધું પબ્લિક અટાણે કાંઠે છે, તો તમને પાણીના કાંઠે જઈને બતાવું છું. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ખાસ કરીને કોમેન્ટ તો કરી જ દેજો. આવડા લોકો જો આ છે આપણે રામભાઈ, જે વાંગરના સરપંચ છે, અને એ પણ અટાણે સેલ્ફીના શોખીન. જુઓ આ અમારા ભોલાભાઈ સેલ્ફી પાડે છે, મંગાભાઈ ને ઘણા ખરા લોકો વાંગરથી આવેલા છે મેળાની મોજ માણવા. તો જો એ બધા ફોટો બોટો લે છે. તમે મેળામાં આવ્યો ને તો કોમેન્ટ કરજો. આ છે જયસુખભાઈ જોળિયા. તો ફાઇનલી મિત્રો આપણે જાય છે હવે કાંઠા બાજુ, કે બધું પબ્લિક અટાણે જો કાંઠે તમને જોવા મળે છે.
પબ્લિકની ડિમાન્ડ, પબ્લિકની ડિમાન્ડ.
તો કેટલું પબ્લિક છે મિત્રો.
જો મિત્રો, પબ્લિકની ડિમાન્ડ.
મિત્રો જો અહીંયા આપણે આવ્યા છે મેળા તરફ, ને ઘણા બધા લોકો જો આવી રીતે કંઈક મેળામાં આવી અને પૂજા કરવાની હોય છે. જો પૂજા કરે જુઓ તમે, ત્યાં અગરબત્તી કરી અને ફૂલ ચોખા જવારી અને જો આવી રીતે કંઈક પૂજા કરવાની હોય છે.
હાલો, હવે આપણે જઈએ છીએ દરિયાના કાંઠા બાજુ. તો પાણી પણ હવે કાંઠે આવવા માંડ્યું છે. અટાણ સુધી તો પાણી ખબર નહીં આ વયું ક્યાં જાય છે. તો તમને ખબર હોય કે આ પાણી ભાઈ જાય ક્યાં અને ક્યારે આવી જાય, શેના કારણે આવે છે, તો કોમેન્ટમાં જણાવજો. ને જો અટાણે પાણી આવી ગયું છે આ બાજુ, તો બધા લોકો છે ને અટાણે નાવામાં જો વ્યસ્ત છે બધા.
હેલો મિત્રો, આપણે જઈએ છીએ વિનુભાઈ મકવાણા, જે આપણા સબસ્ક્રાઇબર છે.
આગેથી રાયડું પાડે કે ભાઈ અમારો વિડીયો જો, અમારો વિડીયો જો, તો આપણે ભાઈ એનો લઈ લઈએ થોડોક. તો વિનુભાઈ છે ને કઈ કેવા માંગે, તો ભાઈ વિનુભાઈ ને માયક આપો, શું કે છે?
કેમ છે મેળામાં? આમ હું ફૂલ મોજ. જલસા કરો વિનુભાઈ. વિનુભાઈ, ફૂલ મોજ છે હો મેળામાં.
હા,
પેલો મેળો છે ભાદરવીનો. આપણા રોહિતભાઈ પણ ફૂલ જલસા મોજમાં છે, કાંઈ ન ઘટે. હા,
એને પણ મજા આવી ગઈ જુઓ.
હેલો મિત્રો, આ છે આપણા સબસ્ક્રાઇબર વાંગરવાળા. એ પણ બધા આપણા સબસ્ક્રાઇબર છે. એ પણ મેળાની મોજ કરવા આવ્યા છે.
જૂના મિત્ર છે.
આ બધા જૂના મિત્ર છે, હીરાના કારીગરો છે. 10 વર્ષ પહેલાના. હું પણ હીરા ઘસતો. અત્યારે તબલામાં ચડી ગયો. હાલો, હવે બધું મંજીરા વગાડશે.
આ આપણી યુટ્યુબ ચેનલ નો છે ને કેમેરામેન છે. જો કે અટાણી મેળાની મોજમાં છે એટલે આપણે અટાણે પકડ્યો છે. બાકી તો કેમેરામેન આપણે પરવીનભાઈ શાહ છે. બાકી જો એ મેળાની મોજ માણે છે, તમે જુઓ.
તો હેલો મિત્રો, આ છે આપણા સબસ્ક્રાઇબર પટિયારકા વાળા. બધા પટિયારકાથી આવેલા છે મેળામાં મોજ કરવા. કેમ છે ભાઈ મેળો?
મોજ મોજ.
કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે.
છેલ્લો મેળો છે. ત્યાં સુધી મજા આવે ત્યાં સુધી.
તો જઈએ આપણે આગળ હજી કે મેળામાં હું હું વેચે છે જોઈશું. હાલો તો જઈશું આગળ હવે. પીપોડામાં ફૂલે ફૂલ ડિમાન્ડ છે, જો પીપોડાની રમઝટ બોલે છે.
હેલો મિત્રો, આ છે આપણા ગીજુ દાદા ગોર. હાલ સુરત રહે છે, હાલ સુરત રહે છે અને અત્યારે આ ભાદરવીનો મેળો કરવા આવ્યા છે ડોળિયા.
ડીંગો ક્યાં છે ઈ ક્યાં?
તો હેલો મિત્રો, આપણે ગોર દાદા આવ્યા છે મેળો કરવા. મને કે દીનો ક્યાં છે, તો દીનાની કઈ ખબર નથી, પણ ઘરે હશે.
સારું તો હું જાઉં.
હેલો મિત્રો, જુઓ તો આપણે આ થોડીક ઊંચી જગ્યા છે, નાથી લીધો છે વિડીયો. તો આવી રીતે કંઈક છે, બધા મેળાની મોજ માણે છે. પબ્લિક તો જુઓ તમે કેટલું બધું છે અને ઘણા બધા અટાણે વૈયા ગયા છે. થોડું ઘણું વધ્યું છે, પીપોડા વાળા વધ્યા છે.
તો હેલો મિત્રો, આ આપણા સબસ્ક્રાઈબર છે અને વાંગરથી આવ્યા છે અને આ વાલજીભાઈ પણ આવ્યા છે ફેમિલી સાથે ફરવા મેળામાં. અને આ બધા મિત્રોને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે અને ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હવે આપણે બધા જઈએ છીએ પોતપોતાના ઘરે.